મારી ક્યાં દિલ્હી ને ક્યાં આગ્રા, ક્યાં આગ્રા, અને ક્યાં તમારું સરળવું ગામ. પણ વેલી આવજે મારી ઉદાની રાજમાં, ઉદાની રાજમાં. ભલો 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 ભલો. પણ સિંહણ મને થપકી જદી મારી એક પડકારે પોગી તી તું આગરા. પછી પોગી દિલ્હીના ગઢમાં મારી માય, મારી મારી ઉદાની રાજમાં, ઉદાની રાજમાં. વાહ માં વાહ, વાહ ભગવતી. આપણે પૂછવાનો સમય રાખ્યો છે, તમ તારે પૂછીએ આપણે.
આપણે માતાજી મા ભગવતી ભાઈ બધાને નમ્ર વિનંતી કે ભગવતીના આશરે આવ્યા છે ને તો કાંઈક આપણે ઉમંગ આશા લઈને જ આવ્યા છીએ. પણ એ મા ભગવતી છે ને આપણી આશા પૂરી કરવા વાળી ભગવતી બેઠી છે બાપ. અને આપણે મા પાસે અરજી નાખશી ને એ માતાજી જરૂરથી સ્વીકારશે મિત્રો. પણ જ્યારે મારી ભગવતી જોગ માયા એવી મારી ચરાડવાના ચોકની દેવી મારી ઉદાની રાજબાઈ, એ માં કોઈ નણધણિયા કોઈ દુખિયા મારી ભાઈ બેહો તો ભાઈ, એ ભાઈ મારી આ જગતની માલિકા તારો નવરંગો માંડવો છે માં. અને એના હૃદયને એવો વિહામો હોય છે કે મારી ભગવતીનો આજ માંડવો છે મારા બાપ. હે મારી મેરિયાની મેલડી, હે મારી સાવુ, એ મા મોમાઈ, આ દુખિયાના દુઃખ કોણ હેને બાપ. પણ હાય મારા દાદા મેરુની દેવી મારી લોઢાના સીણા હોય ને એ તું પરખી જા માં, એ તને ખબર હોય. પણ આવે એને આવકારો તો તારે દેવો પડે હો મારી, એવી તું માં છો માં. મારી હૈયાની હુળમાળા કેને મારી એ મામા તમારા દેવળે મામા તમારા દેવળે ભરી ભરે લોમન રાય ધૂપ, લોમન રાય ધૂપ. પણ વેલા વેલા આવજો મારા મોજીલા મામા, મામા. એ મારી રાજબાઈ ના દીધી તમે માને. મિત્રો, આજે વીજ પાછળ ઝારાની માલિકમાં મારો મોજીલો સરકાર બેઠો છે, મારો મોજીલો મામો. એ મામાને યાદ કરવા હોય ત્યારે માતાજી મા ભગવતી, મારી મોમાઈ, મારી સાઉન, મારી મેલડી, મારી સિંધુડી, એના આશરે આવો માંડવો હોય મિત્રો, અને આ ગંગા પધારી હોય તો બેનું દીકરીઓ અને ભુવા ભક્તો અને બાળકો બધાય નમ્ર વિનંતી છે કે મામા આવે, મામા સાહેબને આપણે બે સેકન્ડ 2 મિનિટ રમાડી તો બધા પ્રેમથી હૃદયના ભાવથી બે હાથ અધર કરી નાખજો. બે હાથ જેમ ડાકની દાંડી પડે ને એમ મામાની ડાક વાગે એમ તાલીનો સહકાર આપજો, કારણ કે મને મોજ આવે, તમને મોજ આવે, મારા મોજીલી સરકારને જો મોજ આવી જાય ભલા માણા, એ તો આ માંડવો નો ખીલી જાય, તો મારો મોજીલો મામો નો કહેવાય બાપ. એ મોજીલા મામા, મારા મોજીલા મામા, મોજીલા મામા. આ મારું વિશ્વાસ, આ મારું વિશ્વાસ, આ મારું સાલાણી પરિવાર, આ મારું સાલાણી પરિવાર. મોજીલા મામા મારા, મોજીલા મામા મારા, મોજ કરાવે મામા, મોજ કરાવે. હા મામા.
ગાંજાનો લેરી, આ તો ગુલાબનો છે લેરી. મોજીલો મામો મારો, મોજીલો મામો દો. આ મોજ, આ મોજ. યહો એ જાજુ થયા મારી માતાજી ભગવતી બા, મારી માતાજી ભગવતી બા. આ અનિલભાઈ, એ મોજ કરાવે મામા, મોજ કરાવે. મોજીલો મામો મારો, મોજીલો મામો મારો, મોજ કરાવે મામા, મોજ કરાવે. અંદર જોઈ મામા, અંદર રે જોઈ, ગુલાબ જોઈ મામા, ગુલાબ જોઈ રે. આ મોજ ખરેખર બાપ, એ મારા મામાને વધાવો. અને કદાચ જો મારા મામાને મોજ આવી જાય અને નવી સરકાર નો બનાવી દે તો મારો મોજીલો મામો નો હોય બા, મામો નો હોય બા. આ કિશનભાઈ બાપ, હે આવો આવો રે મારા મોજીલા મામા, રમવા વેલા આવો રે મામા, રમવા વેલા આવો રે મામા, મોજ કરાવો ને એ મારા મોજીલા મામા.
આ નાનજીભાઈ, આ નાનજીભાઈ, એ મારી જેદી મત દરિયે આવે મારી નાવડી નાવડી, હાલ મારી મારી હૈયા નોરીએ હા. પણ જઈને કોઈ કેજો કેજો મારી માં સિકોતરને, એ જઈને કેજો મારી માવડીને, અરે રે આટો બુડતા બુડતા વાણ તારવા આવે. મદરિયાની માલિપા જગડુસા વાણિયાના વાણ, દરિયો ગાંડો બની ગયો, તોફાન ઉપડી ગયું. પણ ત્યારે સભાની માલિપા માતાજી મા ભગવતીને મારી જોગ મહેલ મારી હર્ષદના બેહણા વારી, હે મારી કોયલા ડુંગર વારીને કે હે માં, મારી મારા મનની માલિપાથી મન કર્મથી તો કોઈ દી મેં પાપનો એકડો ઘૂંટ્યો નથી માં. પણ દુનિયાની માલિપા, આ જગતની માલિપા મારી સિદ્ધના બેડાની મારી માં સિકોતર હોય ને જો કદાચ પાંચ અંગરીના વ્યવહારની માલિપા જો થાપાની માલિપા ખોટ પડવા દઉં ને બટા, એ મારા ભીખલા, મારા ભીખલા જેદી સેતરું અને સેતરી ઢાબી માંડું ને તેથી જગતની માલિપા મને સિકોતર ને ખોટ બેહી જાય છે બાપ. વાહ મારી વાહ. મારી દરિયાના લોઢની દેવી દેવી, ખમા ખમા મારી નાથ, મારી નાથ ના મને દરિયાની દેવીને હોય. ભલો મારી ભલો, ભલો ભગવતી ભલો. એ વારે આવો, વારે આવો, દરિયાની દેવી વારે આવો. નરસિંહભાઈ, એ નરસિંહભાઈ, બે ચક્કર મારી. હું મેં સિંધુડી દેવી મારી હું મેં. આ ભીખાભાઈ, આ ભીખાભાઈ, એ આ રામ લક્ષ્મણની જોડી, હા, રામ લક્ષ્મણની જોડી, હા. દરિયાની દેવી મારી બેન રમે.